સીંગવડથી પાણીયાને જોડતા રેલવે ઓવરબ્રિજની કામગીરીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા રોષ વ્યક્ત કરાયો. આ તારીખ 2/5/2025 શુક્રવારના રોજ સાંજે 6 કલાકે આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારિયા દ્વારા સીંગવડથી પાણીયાને જોડતા રેલવે ઓવરબ્રિજની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા હતા અને સાથે રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રેલવે ઓવરબ્રિજની કામગીરી છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા આ ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ સુધી પણ આ ઓવરબ્રિજની લેન્ડિંગ માટે સ્થળ ફાળવણી નહીં કરાતા જે કામગીરી અધૂરી જોવા મળી રહી છે. શું રેલવે તંત્ર દ્વારા આ ઓવરબ્રિજ માટે પહેલાંથી કોઈ પ્લાનિંગ કરવામાં આવ્યું હતું કે નહીં, તેવા અનેક સવાલો આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારિયા દ્વારા કરવામાં આવ્યા છે.
આજે આ દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકામાં પાણિયા મુકામે રેલવે પર એક બ્રિજ બનાવવામાં આવ્યો છે. સિંગવડથી લીમખેડા તરફ આવતો બ્રિજ છે રેલવે પર. તો એના પર જે કામગીરી શરૂ કરવામાં આવી ત્યારે આ ભાજપના જે રાજકારણી છે, એમાં સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, અગર કોઈ પણ ભાજપના નેતા હોય, એમની સરકાર હોય, એમને જ્યારે આ ગ્રાન્ટ ફાળવવામાં આવી ત્યારે એ ના દેખાયું કે આ બ્રિજ જ્યારે બનશે ત્યારે ચડાવ તો ચડી જશે પણ ઉતરવાનું ક્યાં એ જ ખબર નથી. આ મૂર્ખની સરકારને હું એમ પૂછવા માંગુ છું કે તમે બ્રિજ બનાવ્યો તો તમારે શરૂઆતમાં જ એ પ્લાનિંગ કરવું જોઈએ કે આ બ્રિજ ક્યાં ઉતરશે, કઈ દિશામાં ઉતરશે, તો એની જ ખબર નથી. આવા બોગસ સર્ટીવાળા એન્જિનિયરો પણ આની સરકારમાં ભરેલા છે, હાથે હાથે મૂર્ખના સરદાર હોય એવા રાજકારણીયા પણ ભરેલા છે. આવી સરકારને પ્રજા જાકારો આપે એવી અમારી માંગ છે. અને આ જો બ્રિજ હવે પાછા બીજી બાજુ ક્યાંક વાળીને મોકલવામાં આવશે ત્યારે અમારા ઓબીસી સમાજના લોકો હોય કે આદિવાસી સમાજના લોકો હોય એને કેટલું નુકસાન કરશે એ પણ એક જોવા જેવી બાબત છે. કારણ કે એ લોકો જશે ક્યાં, એમને વળતર કેટલું આપશે, એક પણ મોટી સમસ્યા છે. અને જો ઉપર ઉતારવામાં આવશે, હાઈવે લાઈન પર ઉતારવામાં આવશે ત્યારે કેટલા એક્સિડન્ટો થશે એની પણ ખરેખર ખાતરી સરકારે કરવી જોઈએ.